વાત કરીએ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી, 29 જુલાઈ સુધી ધોધમાર વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ વાત કરી છે, જે વિસ્તારમાં ઓછો વરસાદ છે ત્યાં પણ વરસાદ પડશે. સૌરાષ્ટ્રમાં 25થી 26 જુલાઈ સુધીનો વરસાદ રહેશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે. પરેશ ગોસ્વામી, જેની અસર ગુજરાત પર જોવા મળશે તેવી પણ તેમણે વાત કરી છે. ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગરમાં વરસાદ રહેશે. બોટાદ, મોરબી, જામનગરમાં પણ વરસાદ રહેશે. ભરૂચ, સુરત, ડાંગ અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદના ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, ખેડા, દાહોદ અને આણંદમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. પાટણ, બનાસકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદ પડશે. મહેસાણા, સાબરકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
રાજ્યની અંદર 16 જુલાઈ 2024થી જે વરસાદનું રાઉન્ડ ચાલુ છે, અત્યારે એક હેલીનો માહોલ છે અને આ વરસાદો છે એ 29 જુલાઈ 2024 સુધી કન્ટિન્યુ આપણે ચાલુ રહે તેવી શક્યતાઓ છે. આમ જોવા જઈએ તો રાજ્યના અમુક વિસ્તારોમાં વરસાદ થઈ ચૂક્યા છે અને અમુક વિસ્તારોમાં હજુ બાકી છે. જે વિસ્તારોમાં બાકી છે તેમાં પણ હવે સારા વરસાદોની શક્યતાઓ દેખાઈ રહી છે. 24-25 જુલાઈ સુધી હજુ પણ વરસાદો ચાલુ રહેશે, પણ વરસાદની તીવ્રતા ઘટી જશે અને હવે ભારે વરસાદો હતા એની જગ્યાએ હવે હળવા મધ્યમ વરસાદો છે એ ચાલુ રહેશે. સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે એ બાકાત રહી ગયા હતા, એમાં ભાવનગર, બોટાદ, અમરેલીના અમુક ભાગો, સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારોની અંદર પણ 22થી 24 જુલાઈ દરમિયાન સારા વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને 25-26 તારીખમાં પણ હળવા મધ્યમ વરસાદો છે આ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ચાલુ રહેશે. પણ એકંદર સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર અને અમરેલી જેવા વિસ્તારોની અંદર પણ સારા વરસાદો નોંધાશે.